આ હેડલાઇન્સના પ્રાયોજક છે પાંચ તારા અને ફાઇવ સ્ટાર, શુદ્ધ અને સાત્વિક ફરાળ. શ્રાવણ માસના ઉપવાસ બનાવે ખાસ, ઉપવાસ તથા રોજિંદા આહાર માટે ખાસ. શેખ હસીનાએ બાંગ્લાદેશના વડાપ્રધાન પદ પરથી આપ્યું રાજીનામું, ભારતમાં આવ્યા હોવાના અહેવાલો. નવસારી અને વલસાડના અનેક ભાગોમાં ધોધમાર વરસાદ, સામાન્ય સહિત ધનિક વર્ગનું પણ જનજીવન અસ્તવ્યસ્ત. આગામી સાત દિવસ રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી. અમદાવાદ, ગાંધીનગરમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી. ભાવનગર અને દ્વારકા કચ્છમાં પણ પડી શકે છે ભારે વરસાદ. અંબાજી અમીરગઢ ચેકપોસ્ટ પર બંદૂક સાથે ચારની ધરપકડ, ગુનાને અંજામ આપે તે પહેલા જ પોલીસે દબોચ્યા ચાર આરોપીઓ. ફોરેસ્ટ પરીક્ષાની વિસંગતતા દૂર કરવા ઉમેદવારોએ ગાંધીનગરમાં શરૂ કર્યું આંદોલન, સીબીઆરટી પદ્ધતિ નાબૂદ કરવાની કરી માંગ. આ હેડલાઇન્સના પ્રાયોજક હતા પાંચ તારા અને ફાઇવ સ્ટાર, શુદ્ધ અને સાત્વિક ફરાળ. શ્રાવણ માસના ઉપવાસ બનાવે ખાસ, ઉપવાસ તથા રોજિંદા આહાર માટે ખાસ. નમસ્કાર, gujarat news સાથે હું છું શિવાની. વાત કરીશું વિગતવાર સમાચારની. ગુજરાત સરકારે વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં આદિજાતિ બાર લાખથી વધુ વિદ્યાર્થીઓને પ્રી મેટ્રિક શિષ્યવૃત્તિનો અને બે પોઈન્ટ પચાસ લાખથી વધુ વિદ્યાર્થીઓને પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિનો લાભ આપ્યો છે. પ્રાપ્ત વિગતો અનુસાર રાજ્યમાં આદિજાતિ વિસ્તારોમાં સાત હજારથી વધુ સરકારી પ્રાથમિક શાળાઓમાં અઠ્યાવીસ હજારથી વધુ સ્માર્ટ વર્ગખંડો તથા આદિજાતિ બાળકોને ગુણવત્તાયુક્ત શિક્ષણ પૂરું પાડવામાં આવી રહ્યું છે. ગુજરાતમાં આદિજાતિ વિસ્તારોમાં શિક્ષણનો વ્યાપ વધારવા માટે આઠ હજાર પાંત્રીસ પ્રાથમિક શાળાઓ, એક હજાર ચોસઠ માધ્યમિક શાળાઓ અને પાંચસો નવ જેટલી ઉચ્ચ શૈક્ષણિક કાર્યશાળાઓ કાર્યરત છે. આ ઉપરાંત છસો એકસઠ આશ્રમ શાળાઓ, પંચોતેર આદર્શ નિવાસી શાળાઓ અને એકોતેર કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયો પણ આદિજાતિ વિસ્તારોમાં કાર્યરત છે.
માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં આજે ગુજરાતમાં આદિજાતિ વિસ્તારોમાં પ્રાથમિક શિક્ષણથી માંડીને ઉચ્ચ શિક્ષણ સુધીની વિવિધ શૈક્ષણિક યોજનાઓના લાભ આદિવાસીના વિદ્યાર્થીઓને મળતા થયા છે. મને કહેતા બાબતનો આનંદ છે કે છેલ્લા ટૂંકા ગાળામાં છેલ્લા પાંચ વર્ષમાં જ્ઞાન કુંજ પ્રોજેક્ટ હેઠળ આદિજાતિ વિસ્તારોની સરકારી શાળાઓમાં અઠ્ઠાવીસ હજારથી વધુ સ્માર્ટ ક્લાસીસ બનાવવામાં આવ્યા છે. બાર લાખથી વધુ વિદ્યાર્થીઓને પ્રી મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના લાભ આપવામાં આવ્યો છે. સાથે સાથે હાયર એજ્યુકેશન જે વિદ્યાર્થીઓ મેળવે છે એવા અઢી લાખ જેટલા વિદ્યાર્થીઓને પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિનો લાભ આપવામાં આવે છે. રાજ્ય સરકારના પ્રયાસના કારણે આજે ગુજરાતમાં મને કહેતા એ બાબતનો આનંદ છે કે છેલ્લા દસ વર્ષના સમયમાં જે ફ્રી શિપ કાર્ડ આપણે આપીએ છીએ એના માધ્યમથી આજે મેડિકલની આઠસો ને ચૌદ જેટલી જે સીટો છે એ ફ્રી શિપ કાર્ડ અને સાયન્સ કોલેજો અને સાયન્સ સ્કૂલો ખોલવાથી આજે વિદ્યાર્થીઓ ગુજકેટ પાસ કરીને જે આગળ વધે છે અને આદિવાસી સમાજમાં પણ સ્પર્ધા યોજાય છે અને આઠસો ને ચૌદ જેટલી જગ્યાઓ છે મેડિકલની એ પૂરેપૂરી લગભગ છેલ્લા બે હજાર સોળથી પૂરેપૂરી ભરાય છે અને આજે આદિવાસી સમાજના દીકરા દીકરીઓ સરકારની યોજનાનો લાભ લઈને આજે મેડિકલનો અભ્યાસ કરીને ડૉક્ટર બની રહ્યા છે, એનો આનંદ એનો પણ આનંદ છે. આજે આદિવાસી સમાજમાં શિક્ષણ સ્તર સુધર્યું છે. આદિવાસી સમાજના બાળકો, યુવાનો ભણી ગણીને આજે રાષ્ટ્ર નિર્માણના કામમાં યોગદાન આપી રહ્યા છે.
પાટણ જિલ્લામાં શ્રાવણ માસના પ્રારંભમાં જ મેઘરાજા મહેરબાન થયા હતા. સિદ્ધપુરમાં શ્રાવણના સાવર સરવરિયાને બદલે મન મૂકીને ગઈકાલે મેઘરાજા વરસ્યા હતા, જેને લઈ સિદ્ધપુરના શિવ મંદિર પર મેઘરાજાએ જાણે અભિષેક કર્યો હોય તેવા દ્રશ્યો શિવભક્તોમાં આનંદ છવાયો હતો. શ્રાવણ માસના પ્રથમ સોમવારે શિવભક્તો વરસાદી હેલીથી હરખમાં આવ્યા હતા. આ સાથે ખેતીને પણ સિંચાઈરૂપી વરસાદી પાણી મળ્યું, તો ખેતરોમાં પાણી ભરાતા ધરતી માતા તૃપ્ત થઈ હોય તેવી ભીની માટીની સુગંધથી વાતાવરણ પણ મહેકી ઉઠ્યું હતું. ગઈકાલથી સવારથી ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદી ઝાપટા વરસતા વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી હતી. અમદાવાદ શહેર નારણપુરા પોલીસે નકલી માસીબા ચોરની ધરપકડ કરી છે. નકલી માસીબા નારણપુરા ખાતે રહેતા ફરિયાદીના ઘરે મેલી વિદ્યા હોવાનું જણાવી વિધિ કરવાને બહાને પહોંચ્યો હતો. ફરિયાદીની સેનાની ચેન અને રોકડા પાંત્રીસોના કપડામાં લપેટી આરોપી ફરાર થઈ જવા પામ્યો હતો. સમગ્ર બાબતને લઈ ફરિયાદીએ નારણપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે નકલી માસીબા જીતુ પરમાર, મૂળ રહેવાસી રાજકોટની ધરપકડ કરી હતી. જીતુભાઈ પરમારે અગાઉ પણ માસીબાનો વેશ ધારણ કરી અલગ અલગ જગ્યાએ ચોરીના ગુનાને અંજામ આપ્યો હતો. હાલ નારણપુરા પોલીસે પચાસ હજારના મુદ્દામાલ સાથે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
વિગત એવી છે, ગઈ પંદર ત્રણ બે હજાર ચોવીસના રોજ નારણપુરા પોલીસ વિસ્તારમાં જે મનીષ હોલની બાજુમાં સુંદર એપાર્ટમેન્ટ આવેલ છે, એમાં સુંદર એપાર્ટમેન્ટમાં એક માસીબા જે વ્યંઢળ પુરુષનો વેશ ધારણ કરેલા, ખરેખર એ માસીબા ન હતા પણ પુરુષ હતો, પણ વ્યંઢળ ધારણ કરી અને જે મહિલા એક ઉપર ગયેલા અને મહિલાને એક કોઈ બાળક કોઈ છે આ એપાર્ટમેન્ટમાં એવું પૂછે અને વાતચીત દરમિયાન બેનને એમના પ્રત્યે આસ્થા જણાવતા એમને પચાસ રૂપિયા આપેલા, પણ એમને એવું જણાવ્યું કે મારે પચાસ રૂપિયા નથી જોતા, મારે ચા પીવી છે એવું કરી અને પોતે ઘરમાં બેસી અને આસ્થાપૂર્વક એમને ચા પીવડાવેલ. એ દરમિયાનમાં એમને વાતચીતમાં ભોળવી દઈ અને જણાવેલ કે આપના ઘરની અંદર એક મેલી વિદ્યા છે, એ મેલી વિદ્યાને કારણે તમારી પરેશાની છે દૂર કરવા માટે એક વિધિ કરવી પડશે એવો વિશ્વાસ અને ભરોસો બેનને આપેલો. એ વાતચીત દરમિયાન વિધિ કરવા માટે મારે એક સોનાની વસ્તુ અને રોકડ રૂપિયાની જરૂરિયાત પડશે એવું જણાવતા બેને એક સોનાનો ચેન પેન્ડલ સાથેનો જે પહેરેલ હતો આશરે નવ ગ્રામ વજનનો એ આપેલો અને પાંત્રીસો રૂપિયા રોકડા, જેને એક પોટલ કાપડની પોટલીમાં બનાવી અને એની સાથે રાખી અને એક પાણીનો ગ્લાસ મગાવી અને પાણીની અંદર કંકુ નાખી અને લાલ કલરનું ખોટું ખોટું વિધિ કરવાના બહાને એક પ્રક્રિયા હાથ ધરી અને કંકુવાળું પાણી પી ગયેલું. અને આ જે મેલી વિદ્યાનું જે પોટલી કરેલ છે એ દૂર કરવા માટે કોઈ જાહેર ચાર રસ્તા ઉપર આ મેલી વિદ્યા મૂકી અને પરત પાછા આવી છે એ રીતે લાવી બેનને સાથે નીચે લઈ જઈ અને પાર્કિંગમાં બેનને ઊભા રાખી અને જે આ સોનાની વસ્તુ અને રોકડ રૂપિયાની જે પોટલું વાળેલું હતું તે ચાર રસ્તા ઉપર મૂકવાના બહાને એ મૂકી અને નાસી ગયેલ હતો. અને ત્યારે બેનને ખ્યાલ આવતા તેમને આ બાબતે નારણપુરા પોલીસ સ્ટેશનની અંદર એક ફરિયાદ જાહેર.
અમદાવાદની અમદાવાદ યુનિવર્સિટીમાં ફી વધારા મામલે ગઈકાલે ફરી એનએસયુઆઈએ વિરોધ પ્રદર્શન કર્યું હતું. બીકોમ અને બીએમ જેવા કોર્સની વાર્ષિક ફી ચાર પોઈન્ટ સાહીઠ લાખ રાખવામાં આવતા આ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. વિરોધના પગલે સિક્યોરિટી કર્મચારીઓએ ગેટને સાંકળ મારી દેતા કાર્યકરોએ કૂદતા રોક્યા હતા, જેમાં કાર્યકરો અને સિક્યોરિટી ગાર્ડ વચ્ચે ઘર્ષણ થયું હતું, જેમાં એનએસયુઆઈના કાર્યકરો ગેટ તોડીને અમદાવાદ યુનિવર્સિટીમાં પ્રવેશ્યા હતા. અગાઉ પણ એનએસયુઆઈના કાર્યકરો વિરોધના પગલે અમદાવાદ યુનિવર્સિટીના ગેટ પર બેસી ગયા હતા. અમદાવાદના ચાંદખેડા વિસ્તારમાં શ્રાવણ માસ નિમિત્તે મહાકાલજીની પાલખી યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રાવણ માસની શાખા શરૂઆત થઈ ગઈ છે ત્યારે ઠેર ઠેર વિવિધ પ્રકારના કાર્યક્રમો થઈ રહ્યા છે, જેમાં ચાંદખેડાના જનતાનગર વિસ્તારમાં ખૂબ મોટા પાયે મહાકાલજીની પાલખી યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. છેલ્લા ત્રણ વર્ષથી આ યાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે અને આ વખતે પણ હાથી, નાસિક ઢોલ તેમજ વિવિધ પ્રદર્શનની સાથે આ યાત્રા યોજાઈ હતી.
આજે આપણા મંદિરના ત્રીજા વર્ષની પાલખી યાત્રા છે, જેની અંદર સવારે અમે લઘુરુદ્ર યજ્ઞ, હોમા અભિષેકાત્મક, ત્યારબાદ ભગવાનનું પૂજન, ત્યારબાદ ભગવાન નિજ મંદિરથી નીકળી આગળ અમે શિપ્રા સ્થાન બનાવ્યું છે, ત્યાં શિપ્રા નદીના પાણીથી શિપ્રા પૂજન ભગવાનનું કરવામાં આવશે. ત્યારબાદ અઢીસો કિલોની રજત પાલખી સાથે બાર ભગવાનના સ્વરૂપ બળદગાડામાં, તેરમું સ્વરૂપ હાથી ઉપર, એની સાથે ભૂત ટોળી, ગરબા ગ્રુપ, નાસિક બેન્ડ, ડીજે, અખાડા અને પાંચ પ્રસાદના ટ્રેક્ટર સાથે અમે નગર યાત્રાએ નીકળીએ છીએ, જેની અંદર સમગ્ર ચાંદખેડા વિસ્તાર કવર કરવાનું હોય છે. સાંજે સાડા પાંચ વાગે અહીંયા નિજ મંદિરથી નીકળશે અને રાત્રે સાડા દસ સુધી અહીંયા પરત આવશે. આ ત્રીજું વર્ષ છે. આખો શ્રાવણ મહિનો અહીંયા અમારા ભગવાનની પૂજા અર્ચના, અભિષેક, પ્રદોષ પૂજા અને દરેક તહેવાર ધામધૂમથી ઉજવવામાં આવે છે.
પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થઈ છે અને પહેલો જ ગઈકાલે સોમવાર હોવાથી હાલોલના શિવાલયોમાં સવારથી જ ભક્તો ભગવાન ભોળાનાથને રીઝવવા ભક્તિમાં લીન બન્યા હતા. ભક્તોએ શિવલિંગમાં પહોંચીને શિવલિંગ ઉપર દૂધ, પાણી તેમજ બિલીપત્ર ચડાવી શિવમગ્ન બન્યા હતા. શ્રવણ માસની શરૂઆત સાથે મહાદેવની પણ અનોખી ભક્તિ કરવામાં આવતી હોય છે, ત્યારે ગઈકાલે હાલોલના પાવાગઢ રોડ ઉપર આવેલા પૌરાણિક શિવાલય શારણેશ્વર, વડોદરા રોડ પર આવેલું ભીમનાથ મહાદેવ તેમજ કંજરી રોડ પર આવેલ નીલકંઠ મહાદેવ, સ્મશાન પાસે આવેલું વિશ્વેશ્વર મહાદેવ સહિતના મંદિરો મહાદેવના જયઘોષથી ગુંજી ઉઠ્યા હતા. સાવલીની સ્પેશિયલ પોક્સો કોર્ટમાં વાઘોડિયા પોલીસ મથકે બે હજાર બાવીસની સાલમાં નોંધાયેલ દુષ્કર્મની ફરિયાદનો કેસ ચાલી જતા આરોપી અજય વસાવાને આજીવન સખત કેદની સજા અને એક લાખનો દંડ ફટકાર્યો છે. આરોપીએ સગીર પીડિતાને પોતાની બાઇક પર બેસાડી વાઘોડિયા નર્મદા કેનલના ચાડી ઝાખરામાં લઈ પીડિતા સાથે દુષ્કર્મ આચર્યું અને વિડીયો બનાવી વાયરલ કરવાની ધમકી આપી હતી. ત્યારબાદ આ સમગ્ર મામલે ફરિયાદ પણ નોંધવામાં આવી હતી.
સ્ટેશનમાં નોંધાયેલ ફરિયાદ ગુના રજિસ્ટર નંબર ફર્સ્ટ પંદરસો ચુમ્મોતેર ઓબ્લિક બે હજાર બાવીસના કામે ભોગ બનનારને આરોપી જન્મદિવસની ભેટ આપવાની લાલચ આપી વડોદરાથી બાઇક પર બેસાડી રામેશના કેનાલ વિસ્તારમાં લઈ જઈ તેણીની સાથે નગ્ન અવસ્થા કરાવી દુષ્કર્મ આચરી તેણીનો વિડીયો ઉતારી તેનો વિડીયો વાયરલ કરવાની ધમકી આપી વાયરલ કરી તેની એને સાથે જે બળજબરી કરી દુષ્કૃત્ય આચરેલ તે બાબતનો ગુનો નામદાર સાવલીના પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી જે ઠક્કર સાહેબ શ્રી રૂબરૂ ચાલી જતા નામદાર પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી જે ઠક્કર સાહેબ શ્રીનાઓએ આરોપીને કસૂરવાર ઠેરવી આરોપીને આરોપી અજય અંબુભાઈ વસાવા ગામ રોજિયાપુરા તાલુકો વાઘોડિયાને આજીવન કેદની સખત કેદની સજાનો હુકમ કરેલ છે. તેમજ રૂપિયા એક લાખનો દંડ તે કામે ફટકારેલ છે. તેમજ ઇપિકો કલમની વિવિધ કલમો કામે વિવિધ સજાઓ તથા દંડનો હુકમ કરેલ છે. તેમજ આ કામે IT act જે વિડીયો વાયરલ કરવાનો જે ગુનો નોંધાયેલ તે કામે એક લાખ રૂપિયાનો દંડ તથા ત્રણ વર્ષની સખત કેદની સજાનો હુકમ કરેલ છે. આરોપી જે દંડની રકમ ભરે તે ભોગ બનનારને ચૂકવી આપવાની નો હુકમ કરેલ છે. તેમજ ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીને વિક્ટીમ કોમ્પન્સેશન રૂપે રૂપિયા સાત લાખનું વિક્ટીમ કોમ્પન્સેશન ચૂકવવા નામદાર પોક્સો કોર્ટે ભલામણ કરેલ છે.
છોટાઉદેપુરના નસવાડીના અંતરિયાળ જંગલ વિસ્તારમાં એકસો પચાસ કિલો બીજનું ડ્રોનનું વાવેતર કરાયું છે. જ્યાં માણસ ના જઈ શકે ત્યાં જંગલ વિસ્તારને હરિયાળું બનાવવા નસવાડી વન વિભાગે આ કામગીરી કરી હતી. વરસાદને લઈ કુદરતી સૌંદર્યમાં વધારો કરતા વૃક્ષનું વધુ વાવેતર કરવા વન વિભાગે અનોખો પ્રયાસ કર્યો હતો. ડ્રોન દ્વારા એકવારમાં જ દસ કિલો બીજ લઈ જવાય છે.
છોટાઉદેપુર વન વિભાગની નસવાડી રેન્જ ખાતે હવે અંતરિયાળ વિસ્તાર કે જ્યાં આપણે રોપા ના લઈ જઈ શકીએ અને વાહતુક કરી પહોંચાડવાનું ખૂબ મુશ્કેલ હોય એવા અંતરિયાળ વિસ્તારમાં, ડુંગરાળ વિસ્તારમાં ડ્રોન દ્વારા વાવેતર કરવાની પદ્ધતિ અત્યારે વન વિભાગ દ્વારા અપનાવવામાં આવેલ છે. જેમાં અત્રે નસવાડી રેન્જના અંતરાશ ખાતે દસ હેક્ટર અને કડદા ખાતે દસ હેક્ટર એમ બે જગ્યાએ વાવેતર લેવામાં આવેલ છે. જેમાં અમોએ ખેર, સીતાફળ, બૈડા, ખાખરો જેવી જાતોનું એકસો પચાસ કિલો જેટલું બીજનું વાવેતર કરવામાં આવેલ છે અને જેનું ખૂબ સારું રિઝલ્ટ મળેલ છે.
હિન્દુ ધર્મમાં પવિત્ર શ્રાવણ માસનું વિશેષ મહત્વ રહેલું છે અને ગઈકાલથી પવિત્ર શ્રાવણ માસનો શુભારંભ થયો. ગઈકાલથી શિવ મંદિરોમાં હર હર મહાદેવ અને ઓમ નમઃ શિવાયના નાદ સાથે શિવ ભક્તો શિવમય બન્યા છે. ત્યારે મહેસાણા શહેરમાં દ્વારકાપુરી ફ્લેટ વિસ્તારમાં આવેલા ઓમકારેશ્વર મહાદેવ મંદિરમાં શિવ ભક્તિની આરાધના કરવા શ્રાવણ માસના પ્રથમ દિવસથી જ ભક્તોની ભીડ જામી હતી. શિવ ભક્તોની આસ્થા અને આરાધનાને ધ્યાનમાં રાખી મહેસાણા સ્થિત ઓમકારેશ્વર મહાદેવ મંદિરમાં એકાવન હજાર રુદ્રાક્ષથી શિવલિંગની સ્થાપના કરવામાં આવી છે. શ્રાવણ માસ દરમિયાન શિવભક્તો રુદ્રાક્ષ શિવલિંગની પૂજા અર્ચના કરી દર્શન કરશે અને સાથોસાથ શ્રાવણ માસ દરમિયાન શિવભક્તિ કરશે. તેમજ શ્રાવણ માસ પૂર્ણ થવાની સાથે જ રુદ્રાક્ષ શિવલિંગનું વિસર્જન કરી શિવભક્તોને રુદ્રાક્ષ પ્રસાદી સ્વરૂપે આપવામાં આવશે.
શું શું નામ આપનું?
શાસ્ત્રી શ્રી આશીષભાઈના આપ સર્વે ભાવિક ભક્તોને ઓમ નમઃ શિવાય.
આપણે મંદિરમાં કયા પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે અને કેમ આયોજન કરવામાં આવ્યું છે?
મહેસાણા શહેરના રાધનપુર વિસ્તારમાં આવેલા શ્રી ઓમકારેશ્વર મહાદેવ મંદિરના સાનિધ્યમાં શ્રી એકાવન હજાર પંચમુખી રુદ્રાક્ષ મહાશિવલિંગનું નિર્માણ કરવામાં આવેલું છે. આ શિવલિંગ રુદ્રાક્ષના એકાવન હજાર દાણાઓમાંથી નિર્મિત થયેલું છે અને આ રુદ્રાક્ષ શ્રાવણ મહિનાની એકમથી લઈ અને અમાસ સુધી લોકોના દર્શન, જલાભિષેક અને સેવા, પૂજા અને અર્ચન માટે ખુલ્લું મૂકવામાં આવેલું છે. તો આપ સર્વે ભાવિક ભક્તો આનો દર્શનનો લાહવો લેવા માટે ચોક્કસપણે પધારો.
રુદ્રાક્ષનું શું મહત્વ છે હિન્દુ ધર્મમાં?
રુદ્રાક્ષ એ ભગવાન શિવ મહાદેવ જેનું અક્ષ એટલે કે સ્વરૂપ ગણવામાં આવે છે અને આ રુદ્રાક્ષ ધારણ કરવાથી માનસિક, આર્થિક, શારીરિક અનેક પ્રકારના લાભો, ફાયદાઓ અને અનેક સમસ્યાઓમાંથી મુક્તિ પ્રદાન કરવા વાળું છે. શિવપુરાણમાં આના માટે વિશેષ મહત્વ દર્શાવવામાં આવ્યું છે કે આ રુદ્રાક્ષના દર્શન કરવાથી મનુષ્ય આ લોકમાં તરી અને ભગવાન શિવના લોકમાં વાસ પ્રાપ્ત કરતા હોય છે. એટલે આ રુદ્રાક્ષનું દર્શન કરવા માટે ચોક્કસપણે લોકોએ પધારવું જોઈએ અને આનો લાભ લેવો જોઈએ.
આજે શ્રાવણ મહિનાના પવિત્ર દિવસમાં રાધનપુર રોડ ઉપર દ્વારકાપુરી ફ્લેટના એરિયામાં ઓમકારેશ્વર મહાદેવના મંદિરનું નિર્માણ વીસ વર્ષ પહેલા કરવામાં આવ્યું છે. પચાસથી વધારે સોસાયટીના સહકારથી આ મંદિર નિર્માણ થયું છે. મંદિરની પવિત્ર જગ્યાની અંદર શ્રાવણ મહિનાની અંદર સમગ્ર મહેસાણાના પ્રજાજનોને મહાશિવલિંગના જલાભિષેકનો લાભ મળે એ હેતુથી આશીષભાઈ દવે શાસ્ત્રીજી અને ઓમકારેશ્વર મહાદેવના ટ્રસ્ટના સહકારથી એકાવન હજાર એકાવન હજાર મહારુદ્ર એક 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 એકાવન હજાર પંચ પંચમુખી રુદ્રાક્ષનું તેર ફૂટ ઊંચા મહાશિવલિંગનું આયોજન કરવામાં આવ્યું છે, જે ભવ્યાતિ ભવ્ય છે. આ આ શિવલિંગના જલાભિષેક કરવો એ જીવનની એક મોટી ધન્યતા છે અને મહેસાણાની સમગ્ર પ્રજાજનોને આપણે અનુરોધ કરીએ છીએ કે આ દર્શનનો લાભ લેવા માટે શ્રાવણ મહિનામાં એકમથી અમાસ સુધી આ શિવલિંગનું નિર્માણ થશે અને પાછળથી પ્રસાદી રૂપે રુદ્રાક્ષ દરેકને આપવામાં આવશે. જે રુદ્રાક્ષ મંદિરમાં રોજી એની પૂજા કરવાથી પણ લાભ મળે, એટલે એ હેતુથી આ પવિત્ર મહાદેવના શ્રાવણ મહિનામાંનું આયોજન કરવામાં આવ્યું.
અમરેલીના ધારીમાં આખલાના આતંકનો વિડીયો સામે આવ્યો હતો. ધારી શહેરમાં રસ્તા પરથી ટુ વ્હીલર લઈ પસાર થઈ રહેલા ડોક્ટરને આખલાઓએ અડફેટે લઈ કચડતા તેમને માથાના અને મોઢાના ભાગે ઈજાઓ પહોંચી હતી. ઈજાઓ થતા સારવાર માટે તેમને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. રસ્તા પર આખલાઓના આતંકને કારણે અન્ય લોકોમાં પણ નાસભાગ મચી હતી. રખડતા ઢોરના આતંકની ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહો gujaratnews સત્યની સાથે. સમાચારના અંતમાં નજર કરીશું હેડલાઇન્સ પર. આ હેડલાઇન્સના પ્રાયોજક છે પાંચ તારા અને ફાઇવ સ્ટાર, શુદ્ધ અને સાત્વિક ફરાળ. શ્રાવણ માસના ઉપવાસ બનાવે ખાસ, ઉપવાસ તથા રોજિંદા આહાર માટે ખાસ. શેખ હસીનાએ બાંગ્લાદેશના વડાપ્રધાન પદ પરથી આપ્યું રાજીનામું. ભારતમાં આવ્યા હોવાના હોવાના અહેવાલો. બાંગ્લાદેશમાં સેનાએ સંભાળી સત્તા. નવસારી અને વલસાડના અનેક ભાગોમાં ધોધમાર વરસાદ વરસ્યો. સામાન્ય સહિત ધનિક વર્ગનું પણ જનજીવન અસ્તવ્યસ્ત. આગામી સાત દિવસ રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી. અમદાવાદ, ગાંધીનગરમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી. ભાવનગર, દ્વારકામાં અને કચ્છમાં પણ પડી શકે છે ભારે વરસાદ. અંબાજીમાં અમીરગઢ ચેકપોસ્ટ પર બંદૂક સાથે ચારની ધરપકડ. ગુનાને અંજામ આપે તે પહેલા જ પોલીસે દબોચ્યા ચાર આરોપીઓ. ફોરેસ્ટ પરીક્ષાની વિસંગતતા દૂર કરવા ઉમેદવારોએ ગાંધીનગરમાં કર્યું આંદોલન. સીબીઆરટી પદ્ધતિ નાબૂદ કરવાની કરી માંગ. આ હેડલાઇન્સના પ્રાયોજક હતા પાંચ તારા અને ફાઇવ સ્ટાર, શુદ્ધ અને સાત્વિક ફરાળ. શ્રાવણ માસના ઉપવાસ બનાવે ખાસ, ઉપવાસ તથા રોજિંદા આહાર માટે ખાસ.